અને એટલે ભગવાનની કથાનો આશ્રય કરવા માટે સનકાદિકો આ પૃથ્વી ઉપર વિચરણ કરતા પધાર્યા. બદ્રી વિશાલ ક્ષેત્રમાં એમને નારદજીની મુલાકાત થઈ જાય. નારદજીને જોતાની સાથે સનકાદિકોએ કહ્યું કે દેવર્ષિ નારદ, તમે તો સાધુ છો, દેવર્ષિ છો, તમારા ચહેરા ઉપર આવી ચિંતાના વાદળો દેખાય બરાબર નહીં, તમારા પગમાં ઉતાવળ દેખાય બરાબર નહીં. એક વસ્તુ ધ્યાનમાં લેજો, કોઈ સાધુના ચહેરા ઉપર ચિંતા દેખાય તો એની ખુદની ચિંતા નથી હોતી, એને જગતના જીવની વિપત્તિ જોઈને ચિંતા થાય છે. હંમેશા એ કોઈકની વિપત્તિ હોય એ વિપત્તિને દૂર કરવા માટેનો એનો પ્રયાસ હોય છે. કપડાં પહેરવાથી સાધુ નથી થવાતું, કપડાં રંગાઈ નાખવાથી સાધુ નથી થઈ જવાતું. કોઈકની વિપત્તિ જોયા પછી તમારું હૃદય ન ભરાય તો સમજજો કે હજુ તમારામાં એ સંવેદના, સાધુની જે સંવેદના હોય એ ઉદીયમાન થઈ નથી. આપણાથી બને એટલો પ્રયાસ કરીને કોઈની વિપત્તિને હરવાનો આપણે પ્રયાસ કરીએ. આ બે વસ્તુઓ જોઈએ એટલે સનકાદિકોએ પૂછ્યું છે કે હે નારદ, તમારા પગમાં ઉતાવળ અને આ ચિંતાના વાદળો, તમને તો આ ઉતાવળ તમારા પગમાં છે એ પણ કોઈકના દુઃખને દૂર કરવા માટે હશે, તમારા ચહેરા ઉપર ચિંતાના વાદળ એ પણ કોઈના દુઃખને જોઈને થયા હશે.